આ નિહાયરુવાળાને આપણે માંગે મોઢે રૂપિયા દઈ દઈશ. સુવિધા આપણા બાળકોને બધી મળે છે વાલા. અલગ અલગ સબ્જેક્ટના અલગ અલગ ટીચર પણ આવે છે. પણ ક્યારેય કોઈએ વિચાર કર્યો કે આ બધી સ્કૂલોમાં ક્યાંય તમને ચાણક્ય જેવા વ્યક્તિ જોવા મળ્યા વાલા? અને આ કળિયુગમાં તો વાલા આપણા દીકરા દીકરીને ચાણક્ય જેવા શિક્ષકની ખાસ જરૂર છે. પણ ન મળે ને ત્યારે મા બાપે ચાણક્ય થઈ જવાનું. જો તમારા દીકરી દીકરા સમ્રાટ બન્યા ને વાલા, તો જગ તરી ગયા તમે. બાકી તમે તમારી દીકરી દીકરા હાટું ખાલી પ્રોપર્ટી રૂપિયા જ ભેગા કર્યા ને તેમાં ડૂબી મરવાનું. ટાઈમ એટલો ખરાબ હાલે છે ને, હજી આની પાછળની પેઢીમાં કદાચ ટાઈમ આથી ખરાબ હાલશે, આવશે તો છોકરાઓને કલેજું આપતા શીખજો વાલા, બધી સુવિધા નહીં. સમજાય ને એને જય દ્વારકાધીશ, ન સમજાય એને રાધે રાધે.